આમ તો કેવું છે સાહેબ, અત્યારે હું અહીંયા બેઠો હતો તો મેં જોયું જરા કે એકવીસમી સદીમાં નંબર વન સ્કિલ છે. આમ તો સાહેબ આપણે બધે જોતા હોય સોશિયલ મીડિયામાં કે ભાઈ અ, સારામાં સારી સ્કિલ કઈ છે, આપણે કઈ રીતના સ્ટેજ ઉપર. એટલે કેવું છે કે આપણે બધે જોતા પણ આપને એમ હતું કે યાર આ કઈ રીતના કરશું, એમ આપણે ક્યાં જવું પડે, આપણે પ્લેટફોર્મ એ મળવું પડે ને કે ભાઈ આપણે કોઈ પણ જગ્યાએ જવું છે. એટલે આમ તો સાહેબ હું એક સંસ્થા ચલાવું છું આઈક્યુ ઇન્ટરનેશનલ તરીકે, જેમાં અમે આઇલ્સ ને એ બધું કરાવીએ છીએ સ્ટુડન્ટ વિઝાની. એટલે અમારે વેબિનાર ને પાંચ જણા વચ્ચે, આ સાહેબે કીધું એમ ડિઝાઇનર જ્યારે પાંચ જણા બેઠા હોય તો અમે કેમ છોકરા બેઠા હોય તો અમે કરાવી શકીએ, પચાસ જણા બેઠા હોય તો કરાવવું થોડુંક અઘરું પડે. એટલે પછી સાહેબનો કોન્ટેક્ટ થયો, એટલે સાહેબ પાસે ક્લાસ કરાવ્યો. લગભગ આપણે વર્ષ દિવસ થઈ ગયો સાહેબ. એટલે પછી તો સાહેબ આપણે કાંઈ પછી વધારે પડતું પ્રેક્ટિસ ને એ બધું, પણ જનરલી હવે હું ત્રીસ ચાલીસ છોકરા વચ્ચે પણ હું મારો વેબિનાર લેવા માંગુ છું. અને કેવું છે કે આમાં ઓલા કીધું એમ કે ઇન્વેસ્ટમેન્ટ તમારે જોતું હોય ને કોઈ જગ્યાએથી, તમારે આ નિલેશભાઈ પાસે પાંચ કરોડ રૂપિયા જોતા હોય તો એને તમારું સ્પીકિંગ પાવર સારો હોય ને તો નિલેશભાઈ કે આલ્યો કાલ સવારે ચેક લઈ જાય. એમ જ નહીં કે તમારું સ્પીકિંગ પાવર સારું હશે તો તમારું ઇન્વેસ્ટમેન્ટ, તમારો બિઝનેસ છે, કોઈ ડીલ કરવાની હોય તો કોઈ પણ વસ્તુ તમારી પોસિબલ થાય. સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.